તો વડોદરાના ગુજસી ટોકના આરોપીને દબાણ પર પોલીસની કાર્યવાહી છે, જ્યાં કાસમ અલા કબ્રસ્તાન પાસેની આ ઘટના છે. ગેરકાયદેસર દબાણ ઉપર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. કાદર અકબર મિયા સુન્ની ગુજસી ટોકના આરોપી છે, ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખટકી દેવામાં આવ્યો, જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યા.
ગત વર્ષે કાસમઆલા ગેંગ વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાંનો એક આરોપી છે કાદર અકબર મિયા સુન્ની, જેની વિરુદ્ધમાં ત્રીસ ગુના દાખલ થયેલા છે. વડોદરા શહેર પોલીસે એના ઉપર પાંચ વખત પાસા કરેલી છે અને ત્રણ વખત તડીપાર પણ કરવામાં આવેલો છે. તેમ છતાં એની ગુનાહિત પ્રવૃત્તિ અને અસામાજિક પ્રવૃત્તિ ચાલુ રાખેલી હતી, જે અનુસંધાને ગત વર્ષે એની વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરેલો છે. હાલમાં એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને આ જગ્યા જે ડિમોલિશન કરી રહ્યા છે એને ગેરેજ અથવા અને ગોડાઉન તરીકે ઉપયોગ કરતો હતો અને જ્યાં રહીને જ અસામાજિક પ્રવૃત્તિ ઓપરેટ કરતો હતો, એ જગ્યા પર અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ગત વર્ષે કાસમઆલા ગેંગ વિરુદ્ધમાં.